તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે મિત્રો હું ફરીથી એક એવો ટોપિક લાવ્યો છું જે ટોપિક હજુ સુધી લગભગ યુટ્યુબની અંદર કોઈએ નથી લાવ્યો. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જ્યારે કરણજી ઠાકોર સાથે આ દુર્ઘટના બની ત્યારે સૌપ્રથમ કોણે ફોન કર્યો અને શું કીધું. તો જુઓ પહેલાં વિડીયો.
કોનું એક્સિડન્ટ થયું?
કરણજીનો એક્સિડન્ટ થયો.
ચારે?
હા, શીખર 6 વાગે ને એવા. હારું યાર, હું ફોન કરું, મને નહીં ખબર. એટલે વધારે તો વાગ્યું તો એવું નહીં કે શેઠ દિલ્હી સુધી.
કેદારનાથ જશે.
હા.
તો ઊભા રહો મિત્રો, હજી તો કરણજી ઠાકોર બોલે તે હું તમને બતાવીશ અને પછી તમે વિડીયો છોડજો. મિત્રો, તમે ક્લિપની અંદર જોયું હશે કે જે કરણજી ઠાકોરની આ દુર્ઘટના બની ત્યારે એક ભાઈએ આ ભાઈને ફોન કર્યો છે. હવે મિત્રો, ફોનની અંદર શું કીધું છે તે તમે સાંભળ્યું હશે અને ના સાંભળ્યું હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો, બધું જ સમજાઈ જશે. મિત્રો, કરણજી ઠાકોરની આ દુર્ઘટના લગભગ 5થી 6ના ગાળામાં બની છે અને આવા સમાચાર આમના ઘરે પહોંચ્યા છે ફોન દ્વારા. હવે મિત્રો, તમે વિચારી શકો છો કે આ ફોનની અંદર શું કીધું છે. તો મિત્રો, આમને એમ જ લાગ્યું છે કે કરણજી ઠાકોર સાથે કોઈ નાના મોટું એક્સિડન્ટ થયું છે અને નાના મોટું કોઈ દુર્ઘટના બની હશે તો હાથ બીજો ભાગ્યો હશે. મિત્રો, વિડીયોની નીચે પણ લખેલું છે કે અમને એવું સમજાયું છે કે હાથ બીજો ભાગ્યો હશે, પરંતુ મિત્રો કંઈક મામલો અલગ હતો અને ભગવાનને કંઈક અલગ ગમ્યું હતું, એટલે મિત્રો કરણજી ઠાકોરને આ દુનિયા છોડાવી દીધી. પરંતુ મિત્રો, તે વાતની ખબર પડતા જ તેમની ફેમિલી એકદમ આશ્ચર્યચકિત થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, આવી જ સાચી અને સચોટ માહિતી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને જો કરણજી ઠાકોર વિશે તમારે બે શબ્દ કહેવા હોય તો કોમેન્ટની અંદર જરૂરથી કહેજો. બાકી હવે કોઈ બોલતા નહીં કે આ વિડીયો ફેક છે. તો મળશું એક નવા મજેદાર વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.